મેં તો ફૂલ video કર્યો.
નમસ્કાર, voice of India news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સિદાબ કાદરી. આપ જોઈ રહ્યા છો Voice of India News channel. બનાસકાંઠામાં એક લાલબત્તી સમાન ઘટના સામે આવી છે. અગાઉ પણ આપણી voice of India news ચેનલના અંદર આ જ રીતના એક સોશિયલ મીડિયા થકી આપણને એક વિડીયો મળ્યો હતો, જેના આપણે રિલીઝ કર્યો હતો અને એને ઘણો પ્રતિસાદ મળ્યો હતો, ઘણા લોકોએ જોયો હતો. કારણ કે આ એક એવી ઘટના હતી કે એક અકલ્પિત ઘટના હતી અને આવીને આવી જ એક ઘટના બનાસકાંઠામાં આવી છે. કૂતરું કરડ્યા બાદ સમયસર સારવાર ન લેવાય તેવી કેવી ભયાનક અસર થઈ શકે છે તેનો જીવંત દાખલો વડગામ તાલુકામાં જોવા મળ્યો છે.
પાકવા દે હો.
3 મહિના પહેલાં હડકાયું કૂતરું કરડ્યા બાદ એક ભાગિયા તરીકે કામ કરતા યુવકની પરિસ્થિતિ આજે ખૂબ જ ગંભીર છે. આ યુવકને 3 બાળકો છે, ત્યારે ડૉક્ટર કહે છે કે આ પ્રકારના કેસમાં દર્દીનું મોત થાય છે. વડગામ તાલુકાના નળાસર ગામે ભાગ્યા તરીકે કામ કરતા એક યુવકને 3 મહિના પહેલાં હડકાયું કૂતરું કરડ્યું હતું. યોગ્ય સમયે સારવાર ન મળતા યુવકે અડકવાના લક્ષણ દેખાયા. યુવક શ્વાનની જેમ ભસવા લાગ્યો અને ચાર પગે ચાલીને લોકોને કરડવા દોડતો હતો. અચાનક પોતાના ઘરમાં હિંસક બની પત્ની પર હુમલો કરવા દોડ્યો. પરિસ્થિતિ ગંભીરતા જાણીને પોલીસ પરિજનો અને ગામ લોકોએ દોરડાની મદદથી કાબૂમાં લઈ ઝાડ સાથે બાંધી દીધો હતો અને ત્યારબાદ તેને પાલનપુર સિવિલ ખાતે લાવવામાં આવ્યો હતો અને સિવિલના અંદર અત્યારે એની સારવાર ચાલે છે.
હા,
હોસ્પિટલ પહોંચ્યા બાદ અત્યંત આક્રમક બન્યો હતો અને દોરડા તોડી નાખતા હોસ્પિટલ સ્ટાફે તેને એક રૂમમાં બંધ કરવાની ફરજ પડી હતી.
તો ક્યાં આવતો? ખાલી નજીક આવી જાય તો અપડાઉન અપડાઉન કરજો.
પરિસ્થિતિ બગડતા હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસનો કાફલો પણ હોસ્પિટલ પહોંચ્યો હતો.
પેલા જીપ બીપ મારા હારો કાઢીને આવો.
ભારે મહેનત બાદ યુવકને જાળી તાર વડે બાંધી ઇન્જેક્શન આપી બેભાન કરવામાં આવ્યો હતો.
લે.
હાલ યુવકની સારવાર ચાલુ છે, પરંતુ તબીબો જણાવે છે કે અડકવાના આ તબક્કે બચવાની શક્યતા ખૂબ જ ઓછી છે. આ પ્રસંગે તેમના પરિવારના એમના જ ભાઈ દેવાભાઈ હરિભાઈ ડુંગરી કે જેઓએ આ સમગ્ર ઘટનાનું મીડિયા સમક્ષ વર્ણન કર્યું હતું.
આ પકડો, ઉઠીને જતા રહ્યા. અમે તો ગાડીમાં બેઠા.
સાંભળો એમના ભાઈ શું કહે છે.
અમે વિજયનગરના તાલુકાના વતની છીએ, બરાબર કે બાંબુડી ગામ છે. અમે 3 વર્ષથી ભાગમાં આવ્યા નળાસર ખેતી કામ કરતા હતા. 3 મહિના પેલું કૂતરું કરડ્યું હતું. એ રાત્રે 10 વાગ્યા જેવું ખડકાયું કરતું એ
પછી
પછી પાલનપુર સિવિલમાં લાવ્યા.
કૂતરું 3 મહિના પહેલા કરી તો સારવાર કરાવી?
ઓવા.
તો પછી હવે 3 મહિના પછી શું થયું?
હા,
આ શું કરતો હતો?
આ
અસર થઈ એટલે શું કરતો હતો?
એ કૂતરાની જેમ કરતો.
અચ્છા, બધો.
પાછળ દોડતો હતો, બચકો કરતો એવું?
હા.
શું કરતો હતો?
પાછળ દોડતો હતો.
પછી શું કર્યું?
પછી પકડીને લાયા પાલનપુર સિવિલમાં.
હાલ સિવિલમાં શું છે?
સારવાર ચાલુ છે.
શું કહેવું છે ડૉક્ટરનું?
ડૉક્ટરને કહેવા 24 કલાકમાં ખબર પડી.
શું નામ તમારું?
મારું નામ હરિભાઈ.
સાહેબ, ખાસ કરીને એક કિસ્સો સામે આવ્યો છે કે 3 માસ પહેલા કૂતરું કરડ્યું, હવે એને અસર થઈ અને ગંભીર પ્રકાર, તો ડૉક્ટર તરીકે આમાં શું?
જો સૌથી પહેલી વાત કે જે આપણે જૂની માન્યતા છે અથવા આપણે જે જગ્યાએ બોર્ડ જોઈએ છે કે કૂતરાથી સાવધાન અને બીવેર ઓફ ડોગ, તે વસ્તુ સાચી છે. કારણ કે કોઈ બી પ્રાણી, એનિમલ પ્રત્યેનો પ્રેમ અને એની સાવચેતી એ અલગ વસ્તુ છે અને એનાથી થતા રોગો એ અલગ વસ્તુ છે. ડોગ, કૂતરું એક એવી વસ્તુ છે કે જે આપણે એને સાચવીએ છીએ તો એનું પ્રી અને પોસ્ટ બંને વસ્તુ આપણે બહુ સાચવવી જરૂરી છે. કૂતરા કરડવાથી જે આપણને વસ્તુ થાય છે એમાં એક હડકાયું કૂતરું હોય છે અને હડકવા વગરનું કૂતરું હોય છે. બંનેમાં વેક્સિનેશનની જરૂર પડે છે. સૌથી પહેલી વસ્તુ એવું છે કે જ્યારે કોઈ બી કૂતરું કરડે છે તો એના પ્રોપર વેક્સિનેશન હોય છે, જેને રેબિસ વેક્સિન કહે છે, જે લેવી અનિવાર્ય છે અને જે સરકારી હોસ્પિટલમાં તદ્દન ફ્રી ઈલાજ એનો થાય છે. બીજી વસ્તુ છે કે ચલો કૂતરું નથી કરડ્યું અને આપણને કૂતરું રાખવાનો શોખ છે, પ્રાણી પ્રત્યેનો આપણને પ્રેમ છે, તો એના માટે પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ તરીકે રેબિસની વેક્સિન લેવી જરૂરી છે, જે માણસને અને ડોગને એટલે કે કૂતરાને બંનેને આપવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આપણને ડોગ બાઇટ થાય છે, કૂતરું કરડે છે, આપણું પાળેલું કૂતરું, તો બી એનાથી આપણે નુકસાન ન થાય એનો આપણને સાવચેતી મળી રહે છે. બીજી હોય છે પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ, એટલે કે કૂતરું કરડ્યા પછી જેનો બી ડોઝ હોય છે 0, 3, 7, 14, 28 એ રીતે, જેના 5થી 7 ઇન્જેક્શન લેવાના હોય છે, જે લેવા બહુ જ જરૂરી છે. ત્રીજી એક વસ્તુ આવે છે કે જો કૂતરું બહુ જ કરડ્યું છે અને બહુ જ ઊંડાણ સુધી કરડ્યું છે, જેમ કે મસલ છે, મસલના અંદરના સુધી પહોંચી ગયું છે, તો એવા ટાઈમે રેબિસ ઇમ્યુનોગ્લોબ્યુલિન કરીને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું ઇન્જેક્શન આવે છે, જે ઘાની આજુબાજુ જ લેવાનું હોય છે, જે બી લેવું બહુ જ જરૂરી છે. હવે મેઇન વસ્તુ શું છે, આપણે ક્યારેક કેવું થાય છે, ખાલી કૂતરાએ દાંત બેસાડ્યા છે અથવા કૂતરાએ ખાલી મને પકડ્યું હતું, મને લોહી નહોતું આવ્યું, એમ કરીને આપણે એ વખતે જે એની રસી છે રેબિસની, જે કૂતરાની કરડવાની રસી છે આપણે લેતા નથી, ત્યારે જ જેમ એમણે કીધું એ પ્રમાણેના સંજોગો ઊભા થાય છે. જ્યારે કદાચ આ ભાઈને 3 માસ પહેલાં કૂતરું કરડ્યું હશે તો એ વખતે એમણે પૂરેપૂરી રેબિસની વેક્સિનના ડોઝ લીધા નહીં હોય, તેથી એમને અત્યારે આ પરિણામ આવ્યું છે. સૌથી મેઇન વસ્તુ એ છે કે જો એકવાર હડકવા થયો પછી એને કોઈ એને નિવારણ માટેની કોઈ જ અત્યાર સુધી રસી શોધાઈ નથી. એમાં વ્યક્તિનું મૃત્યુ જ છેલ્લે થાય છે. એટલે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જ્યારે પણ આપણને કૂતરું કરડે છે અથવા ખાલી દાઢ બેસાડે છે અથવા ખાલી પકડે છે, ત્યારે ચોક્કસપણે ડૉક્ટરનો અથવા તમારા નજીકની દવાખાનાનો સંપર્ક કરી અને એની જે રસી આવે છે એ લેવી ખાસ જરૂરી છે.
ઓકે.